શિહોરી ખાતે ભારતીય જનતા પાર્ટીના કાર્યાલયનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. કાંકરેજ તાલુકાના મુખ્ય મથક શિહોરી ખાતે આવેલ જલારામ શોપિંગ સેન્ટરમાં પાટણ લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર ભરતસિંહ ડાભીના કાર્યાલયનું ઉદ્ઘાટન પ્રસંગે ગુજરાત કેબિનેટ મંત્રી બળવંતસિંહ રાજપૂત, ગાંધીનગર દક્ષિણના ધારાસભ્ય અલ્પેશ, બનાસકાંઠા જિલ્લા ભાજપ પ્રમુખ કીર્તિસિંહ વાઘેલા તથા ભારતસિંહ ભટેસરિયા તથા ઈશ્વરભાઈ પટેલ, અન્ય ભારતીય જનતા પાર્ટીના નેતાઓ અને આગેવાનો અને કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર અરવિંદસિંહ ભટેસરિયા, કાંકરેજ.
નરેન્દ્રભાઈને ફરીથી ચારસો પારના સંકલ્પ સાથે સરકાર બનાવવા જઈ રહ્યા છે, ત્યારે આ પાટણનું કમળ પણ નરેન્દ્રભાઈની તાકાત બનવા જાય એની અપીલ કરવા માટે રાજ્ય સરકારના માન્ય સિનિયર કેબિનેટ મંત્રી બળવંતસિંહભાઈ અને હું અને અમે બધા જ ભરતસિંહ ડાભીનો પ્રચાર કરવા આવ્યા છે. અને લોકોએ નક્કી કર્યું છે કે જે પાંચ લાખની લીડનો સંકલ્પ છે એથી આગળ વધારે પાંચ લાખથી ઉપરની લીડથી કમળ ખીલવાનું છે અને નરેન્દ્રભાઈની તાકાત બનવાનું છે. ગુજરાતની પચીસે પચીસ લોકસભામાં કમળ ખીલવાનું છે અને મજબૂતાઈથી એ નરેન્દ્રભાઈની તાકાત બનવાનું છે.
ઇન્દ્ર વિજયસિંહ ગોહિલે કહ્યું છે કે ક્ષત્રિય ઠાકોર સમાજ છે તે રૂપાલાના વિરોધમાં તેમની સાથે છે. ઠાકોર સમાજને શું કહેવા માંગશો?
હું આપને કહું કે કદાચ એમનો કોઈ વ્યક્તિ સામે, કોઈ નેતા સામેનો વિરોધ હોઈ શકે અને સ્વાભાવિક છે કે વિરોધ એ એમની લાગણી દુભાણી છે એટલે છે, પરંતુ આખો દેશ અને આ ગુજરાત, આ ગુજરાતના પનોતા પુત્ર નરેન્દ્રભાઈ માટે લોકોને ખૂબ પ્રેમ છે. લોકો નરેન્દ્રભાઈને પ્રેમ કરે છે. એટલે નાની મોટી કોઈ પાર્ટીના કોઈ આગેવાનથી જે કંઈ ભૂલો થઈ છે, એમણે વારંવાર માફી પણ માગી છે, પરંતુ જે કંઈ ભૂલો થઈ છે એના કારણે એક વ્યક્તિ સામે એમનો ગુસ્સો છે, એ વ્યક્તિ સામેનો ગુસ્સો છે, આખી પાર્ટી સામેનો નહીં. નરેન્દ્રભાઈને લોકો ખૂબ પ્રેમ કરે છે. જે કંઈ ભૂલ થઈ છે એના માટે પાર્ટી અને તમામ લોકોએ વારંવાર, અને આ તો બહુ મોટો વિશાળ વિશાળ મનવાળો ક્ષાત્રત્વવાળો સમાજ છે, વારંવાર એની માફી માગી છે, પરંતુ લોકો નરેન્દ્રભાઈને પ્રેમ કરે છે અને નરેન્દ્રભાઈને પ્રેમ કરે છે ત્યારે ક્ષત્રિય સમાજે પણ નરેન્દ્રભાઈને ખૂબ પ્રેમ કર્યો છે. તમે જો એમની દરેક સ્પીચમાં છે કે અમારે મોદી સાહેબને અમે ખૂબ પ્રેમ કરીએ છીએ. એમણે એમનો જે રૂપાલા સાહેબે જે કંઈ નિવેદન કર્યું છે એમની સામેનો વિરોધ છે અને એ એમની જે લાગણી દુભાડી છે એમનો રૂપાલા સાહેબ માટેનો વ્યક્તિગત વિરોધ છે, પાર્ટી માટેનો વિરોધ નથી.
ઠાકોર સમાજમાં બે બે ભાગ પડે ભાઈ, ઇન્દ્ર વિજયસિંહ ગોહિલ કહી રહ્યા છે.
જો આપને કહું કે ચૂંટણીઓ દર પાંચ વર્ષે આવે છે અને પાંચ વર્ષમાં પાંચ વાર આવે છે. ચૂંટણીઓથી સમાજો જુદા ના પડે, ચૂંટણીઓ ચૂંટણી આવતી રહે, દરેક પોતપોતાની વિચારધારાથી આઈડિયોલોજીથી કામ કરતા હોય. સમાજ એક છે, એક થઈ અને તમામ ક્ષેત્રે શૈક્ષણિક રીતે, આર્થિક મોરચે અને તમામ ક્ષેત્રે આગળ વધવાનો પ્રયત્ન કરતો હોય છે. કોઈ એક નિવેદનથી સમાજને કોઈ ફરક ના પડે.
ભારતની અંદર આ સંસદની ચૂંટણી છે. બે હજાર ચોવીસની ચૂંટણી સમગ્ર વિશ્વ ભારત ઉપર નજર છે.
સામા પક્ષે તમે પૂછો તો કોઈ વડાપ્રધાનનો ઉમેદવાર નથી, કોઈ એટલી સીટો નથી કે જીતે અને બહુમતીથી રાજ ચલાવી શકે. તો આ તો વિશ્વની સૌથી મોટી પાર્ટી. આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે જે રીતે ગુજરાતમાં કામ કર્યું અને દસ વર્ષ કેન્દ્રમાં કામ કર્યું, એવી અદ્ભુત કામ કર્યું છે કે આજે વિશ્વમાં સો મોટા માણસોના નામ લેવાય એમાં એકથી દસમાં નરેન્દ્રભાઈ મોદી સાહેબનું નામ હોય છે. અને અમારા આદરણીય ઉમેદવાર ભરતસિંહભાઈ એ સરપંચથી ઠેઠ સંસદ સુધી અનેક ફેર ચૂંટણીઓ જીતીને પાંચ વર્ષ સારું કામ કર્યું. ફરીથી પાર્ટી એમને તક આપી છે. પાર્ટી સારી છે, ઉમેદવાર સારા છે, દેશના વડાપ્રધાન સારું શાસન કરવાના છે, માટે લોકો પાંચ લાખથી વધારે વોટથી જીતાડવાના છે.